Dwarka ના Vachalbara ગામેથી ઝડપાયો બોગસ ડોક્ટર. મેડિકલ ડિગ્રી વિના જ આરોપી રામચંદ્ર છેલ્લા પાંચ વર્ષથી Vachalbara ગામમાં ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો. ચાર હજારની વસ્તી ધરાવતા Vachalbara ગામના લોકોને દવા તો આપતો, ઈચ્છા પડે તો બાટલા પણ ચડાવતો, બદલામાં પચાસથી બસો રૂપિયા લઈ લેતો. છેલ્લા પાંચ વર્ષથી બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો હોવા છતાં ગ્રામજનોને ખબર જ ન પડી. જો કે પોલીસને જાણ થતાં ગામમાં પહોંચી અને બોગસ ડોક્ટર એવા રામચંદ્ર વિશ્વાસનો ભાંડો ફૂટ્યો. પોલીસે તેની ધરપકડ કરી છે. સાથે જ તેના ક્લિનિક પરથી દવા સહિતનો દોઢ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
જે ખાનગી પ્રેક્ટિસ કરતા ડૉક્ટરો છે એમની પાસે જ્યારે પણ દર્દીઓ દવા લેવા જાય છે ત્યારે અચૂક એમની ડિગ્રી અને જેન્યુનનેસ વિશે પૂછે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા દરેક ગ્રામ્ય કક્ષાએ, શહેરી કક્ષાએ સરકારી દવાખાના તેમજ સરકારી ડૉક્ટરો ઉપલબ્ધ કરાવેલા છે. માટે મારી નમ્ર વિનંતી છે કે મેક્સિમમ તમે સેવાઓ જે છે સરકારી સંસ્થામાંથી લ્યો અને આવા કોઈપણ જાતના લેભાગુ તત્વો જે છે કે જે ડિગ્રી વગરના જે ડૉક્ટરો જે પ્રાઇવેટમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, આવું કોઈપણના ધ્યાન પર આવે તો પણ તંત્રને અવગત કરવા મારી નમ્ર વિનંતી છે.